વધીશું. ગુજરાતના કડી અને વિસાવદર એમ બે વિધાનસભાની પેટા ચૂંટણી કાલે યોજાવા જઈ રહી છે અને તેના માટેની તમામ તૈયારીઓ તંત્ર દ્વારા કરી લેવાય છે. જૂનાગઢના વિસાવદરની અંદર 294 મતદાન મથકો ઉપર મતદાન થશે. ચૂંટણી પ્રક્રિયાની અંદર 1500થી વધુ વહીવટી અધિકારીઓ અને કર્મચારીઓ તો 800થી વધુ પોલીસ કર્મચારીઓ તૈનાત રહેશે. વિસાવદરની ચૂંટણીમાં 161 ગામની અંદર મતદારો મતદાન કરશે. તો મહેસાણાના કડી વિધાનસભાની અંદર પણ તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. 294 મતદાન બૂથ પર 2,89,000થી વધુ મતદારો મતદાન કરશે. આ વખતે બંને વિધાનસભાની પેટા ચૂંટણીમાં કંઈક અનોખા પ્રયોગ પણ હાથ ધરવામાં આવ્યા છે.
કોઈ પણ પોલિંગ સ્ટેશનમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ન થાય એના માટે બાયોડિગ્રેડેબલ મટીરિયલ પણ આપવામાં આવ્યું છે. એટલે પ્લાસ્ટિક મુક્ત ચૂંટણી એનો એક આશય લઈ અને અમે આ વખતે આજે છે એ ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા કરી રહ્યા છીએ.
તમામ લોકેશન ઉપર, તમામ બૂથ ઉપર મોબાઈલ ડિપોઝિટ સેન્ટર પણ હશે કે જ્યાં વોલન્ટિયર છે એ કોઈ વ્યક્તિ જો મોબાઈલ લઈને આવશે તો ત્યાં ડિપોઝિટ કરીને મતદાન કરીને પરત ફરે ત્યારે એ એમનો મોબાઈલ પરત લઈ શકશે. આ રીતની પણ આપણી વ્યવસ્થા કરેલ છે.